નમસ્કાર મિત્રો, આપણે આગળના વિડીયોમાં જોયું કે જ્યારે બંને બાજુ સંખ્યા સમાન હોય ત્યારે એનો ગુણાકાર કઈ રીતે કરવો. હવે આ વિડીયોમાં આપણે જોઈશું કે જ્યારે બંને બાજુ સંખ્યા સમાન ના હોય, મતલબ કે આ બાજુ બે હોય, આ બાજુ ત્રણ હોય અથવા તો આ બાજુ ચાર હોય, તો એ કઈ રીતે ગુણાકાર કરવો એની સિમ્પલ ટ્રીક તમને હું આ વિડીયોમાં આપીશ. તો જ્યારે આ રીતનું હોય છે અસમાન સંખ્યા, ત્યારે પહેલાં તો આપણે આ જે પાસઠ, મતલબ કે જે આગળની સંખ્યા છે એમાંથી એક ઓછા કરશું, એટલે પાસઠની જગ્યાએ આવશે ચોસઠ, ચોસઠ આવશે. હવે વચ્ચે એક આપણે ઊભી લીટી કરીશું આપણી સમજ માટે. હવે જે પાછળની સંખ્યા છે ત્રણ નવડા, તો ત્રણ નવડા છે એમાંથી આપણે ચોસઠ ઓછા કરવાના છે. તો હું અહીંયા કરીશ, ત્રણ નવડામાંથી ચોસઠ આપણે ઓછા કરીશું. તો ચોસઠ ઓછા કરશું એટલે નવમાંથી ચાર જાય તો આવશે પાંચ, નવમાંથી છ જાય તો આવશે ત્રણ અને નવના નવ, તો નવસો ને પાંત્રીસ. તો નવસો ને પાંત્રીસ. તો આપણો જે જવાબ આવશે એ કેટલો આવશે? Six four nine three five. આ આપણો જવાબ આવ્યો.